જૂના નોરની માછિયા સિંગવાળી ગાય. દૂધની વાત કરીએ તો આઠ પ્લસ આઠ સોળ લીટર પ્લસ દૂધ છે આ ગાયનું. છ લીટર જેટલું દૂધ છે અને વધારે જાણકારી મેળવવા માટે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે હાલમાં જે એક નંબર ઉપર જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ભેંસની તમને હાઇટની વાત કરવામાં આવે મિત્રો, તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, વેલે લંબાઈ પૂરતી લાંબી ભેંસ છે. ભેંસની આગળ વાત કરીએ મિત્રો, તો આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે માહિતી જો તમને આપવામાં આવે તો હા મિત્રો, આ જે ભેંસ છે આ મિત્રો વિહાઈ ગયેલ છે. હવે કેટલા મહિના છે વિહાણી એ વાત કરીએ તમને તો બે મહિના જેવું થયું છે ભેંસ વિહાણી. અને નીચે શું છે એ વાત કરીએ મિત્રો, તો આ જે ભેંસ છે એની નીચે પારવું હતું એ મરી ગયું છે, એટલે કે પારવું નથી હાલ. અને આ ભેંસની મિલ્કની એટલે કે દૂધની વાત કરીએ તો એક ટાઈમનું છ લીટર જેટલું દૂધ આપે છે, પર ડેનું બાર લીટર જેટલું દૂધ આપે છે. હાલ ખોળ ઉપર દોવા દે છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો એંસી હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો તાલુકો વઢવાણ, જિલ્લાની જો તમને વાત કરીએ આપણે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો વઢવાણ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, ભેંસની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. પાંચ આચર છે ગાયને, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ જ લીધા છે. સાથે સાથે વાત કરીએ મિત્રો, આ જે ગાય છે એના કલર કોમ્બિનેશનની તમને તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં છે. હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી ગાય છે. ગાયના કપાળ માથે સફેદ કલરનું ટીલું છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ ટોપ અડર ક્વોલિટીવાળી ગાય છે. આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાયનું બીજું વેતર છે. બીજું વેતર ગાય વિહાવાની છે. પહેલાં વેતરની વાત કરીએ તો પહેલાં વેતર મિલ્કની વાત કરું, કેટલું દૂધ હતું એ જણાવું તમને. પહેલાં વેતરે ચારક લીટર જેટલું દૂધ હતું ને કિંમતની વાત કરીએ તો પચાસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિક જે છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. ગાયની આપણે વાત કરીશું આ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ તો કે તાલુકાની વાત કરું તો તાલુકો લીલિયા, જિલ્લાની જો આપણે વાત કરીએ તમને તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો લીલિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકના કોન્ટેક કરી ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો.
હવે આ ત્રીજા નંબર ઉપરની જે તમે ગાય જોઈ શકો છો, ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે ગાયના. તમને કલર કોમ્બિનેશન વિશે મિત્રો વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં આ ગાય છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયના મિલ્કની વાત કરેલ છે, એટલે કે દૂધની વાત એના માલિકે મને કરેલ છે, તો એ તમને જણાવું તો આ જે ગાય છે એના માલિકનું એવું કહેવાનું છે કે આ પાંચેક લીટર જેટલું ગાય દૂધ આપે છે. અને આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો વીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એને આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ ગાયની તમને આગળ વાત કરવામાં આવે તો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ આપણે તો તાલુકાની વાત કરું તો તાલુકો સાયલા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. આ ગાયની વાત હવે પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો ચોથા નંબર ઉપર મિત્રો તમે ખાસ કરીને માછિયા સિંગવાળી ગાય જોઈ શકો છો. અને અત્યારે માછિયા સિંગવાળી ગાય તમે ગોતતા હોય તો બહુ ઓછી જોવા મળે છે અને અત્યારે હાલ મળતી નથી, પણ આ ઓલ્ડ બ્લડ લાઇનવાળી ગાય એક વેચવા આવી ગઈ છે, તો તમે માછિયા સિંગવાળી ગાય જોઈ લો. ગાયની તમે કાનકટ, સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ટ્રેન્ડિંગમાં ચાલતો કલર કાબરા કલરમાં છે. ગાય બહુ સારી છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ ગાયની જે કંઈ માહિતી છે એની વાત કરીએ આપણે તો આ માછિયા સિંગવાળી જે ગાય છે હાલ પ્રેગ્નેન્ટ છે. કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરું તો હાલ છ મહિના જેવું થઈ ગયું છે આ ગાય ગાભણ છે એનું. આગળ વાત કરીએ તો આ ગાયનું વેતરની, તો આ ગાયનું ત્રીજું વેતર છે. અને મિલ્કની વાત કરવામાં આવે મિત્રો તો આગળના વેતરે આઠ પ્લસ આઠ એટલે કે પર ડેનો સોળ લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. અને આ ગાયની કિંમતની વાત કરીએ તો પાંસઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને કિંમત પણ મેં તમને આપી દીધેલ છે. હવે ગાયની વાત પૂર્ણ કરીએ અને પાંચમા નંબર ઉપર જે તમે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલર છે. ગાયની તમે સિંગ પેટર્ન, કાનકટ, ફેસ પ્રોફાઇલ આ બધી વસ્તુ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી આપું તો હાલ આ ગાય એક મહિનાની કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને કિંમતની વાત પણ હું તમને કરી દેવાનો છું.
અને જો મિત્રો, તમે હજુ સુધી મારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ગાયની કિંમત વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે એક લાખ રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે આ ગાયની રાખેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે તાલુકાની વાત કરું, તાલુકો ગોંડલ, અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરું તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ગોંડલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને જો મિત્રો, તમારે પણ તમારું પશુ વેચવું હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ મારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.